પાઠ બે, આદિમાનવથી સ્થાયી જીવનની સફર. મધ્યપ્રદેશમાં આદિમાનવોના વસવાટ માટેનું કયું ઉત્તમ સ્થળ મળી આવ્યું છે? ભીમબેટકા. ભીમબેટકાની બટેકા લખ્યું છે. ભીમબેટકાની ગુફાઓમાં આદિમાનવે દોરેલા લગભગ કેટલા ચિત્રો મળી આવ્યા છે? પાંચસો ચિત્ર મળી આવ્યા છે. ભીમબેટકામાંથી મળી આવેલા ચિત્રો શેના દ્વારા દોરાયેલા છે? પ્રાકૃતિક રંગો દ્વારા દોરાયેલા છે. નીચેનામાંથી કઈ ગુફા દક્ષિણ ભારતમાંથી મળી આવેલી છે? કુર્નુલ. આદિમાનવના અગ્નિના ઉપયોગ અંગેની કઈ એક બાબત ખોટી છે? તેઓ માંસ શેકીને ખાઈ શકતા, સાચી વાત છે. અગ્નિનો ઉપયોગ પ્રકાશ મેળવવા માટે કરતા, એ પણ સાચું છે. અગ્નિના ઉપયોગથી જંગલી પ્રાણીઓથી તેમને પોતાનું રક્ષણ પણ મળતું, એ સાચું છે. અગ્નિનો ઉપયોગ ઈંટો પકવવા માટે કરતા હતા, ખોટી વાત છે, એ તો આપણે કરીએ જ, બરાબર? તેથી કયું વિધાન છે એ ખોટું છે? વિધાન ડી એ ખોટું છે. આદિમાનવના જીવનમાં કયા માધ્યમ દ્વારા મહત્વનું પરિવર્તન આવ્યું હતું? પૈડાની શોધ થઈ પછી મહત્વનું પરિવર્તન આવ્યું, તેથી વિકલ્પ આવશે સી, ચક્ર એટલે કે પૈડું. આદિમાનવના સ્થાયી જીવનનો પ્રથમ સાથીદાર કે મિત્ર કોણ હતું? કૂતરો. અત્યાર સુધી બિચારો વફાદાર છે કૂતરો આપણો. વિકલ્પ આવશે ડી. પ્રાચીન સમયમાં ભારતનું સૌથી પ્રાચીન ગામ કયું ગણાય છે? મેહરગઢ. આદિમાનવો શિકાર કરવા માટે કયા સાધનોનો ઉપયોગ કરતા ન હતા? પ્રશ્ન સાંભળજો, સમજજો. શિકાર કરવા માટે કયા સાધનનો ઉપયોગ કરતા ન હતા? પથ્થરના હથિયારો વાપરતા, હાડકાના હથિયારો વાપરતા, લાકડાના હથિયારો વાપરતા, બંદૂક અને તલવાર નહોતા વાપરતા. તેથી વિકલ્પ આવશે ડી, બંદૂક અને તલવારો.